આ અતિ મહત્વપૂર્ણ પત્રકાર પરિષદમાં હું આપ સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આજે આપણી સાથે આ પત્રકાર પરિષદની અંદર આપણા વડોદરા મહાનગરના આદરણીય અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી છે એમનું પણ હું સ્વાગત કરું છું આપણા વડોદરા જિલ્લાના અધ્યક્ષ પૂર્વ ધારાસભ્ય આદરણીય સતીષભાઈ પટેલ છે એમનું પણ હું સ્વાગત કરું છું આપણા ધારાસભ્યશ્રીઓ પૂર્વ મંત્રી અને શહેરવાડીના ધારાસભ્ય આદરણીય મનીષાબેન પટેલ મનીષાબેન વકીલ ઉપસ્થિત છે એમનું પણ હું સ્વાગત કરું છું આપણા અકોટાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ચૈતન્યભાઈ દેસાઈનું પણ હું અહીંયા સ્વાગત કરું છું વડોદરા મહાનગરના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટનું હું અહીં સ્વાગત કરું છું અને સાથે સાથે જિલ્લાના મહામંત્રી આપણા સતીષભાઈ એમનું પણ હું આ તબક્કે સ્વાગત કરું છું આપણી સાથે જાણતા રાજાની ટીમના જે સંયોજક છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે તેઓનું પણ હું આ તબક્કે સ્વાગત કરું છું મિત્રો આપણે સૌને ખબર છે કે વડોદરા એક સંસ્કારી નગરીની સાથે સાથે સાંસ્કૃતિક નગરી પણ છે વડોદરાની અંદર હંમેશા વડોદરાનો સાંસ્કૃતિક વારસો એને આગળ વધારે ભવ્ય બનાવવાનું કામ આપણા મહારાજા સહેજીરાવ ગાયકવાડજી અને એમના પછી સૌએ મળી અને કર્યું છે પછી એ મ્યુઝિક કોલેજ હોય ફાઇન આર્ટ ફેકલ્ટી હોય કે તમામ એવા વડોદરાના નામી કલાકારો હોય કે જેમણે વડોદરાની એક આગવી ઓળખ સાંસ્કૃતિક નગરી તરીકે આપવામાં સારો સિંહ ફાળો આપ્યો છે ત્યારે વડોદરાની અંદર આવનારા દિવસોમાં ત્રણ ચાર પાંચ છ જાણતા રાજા કે જે ખૂબ જ ભવ્યાથી ભવ્ય નાટક એવું કહી શકાય કે વિશ્વનું મહારાજા શિવાજી રાજ મહારાજનું એક સૌથી મોટું નાટક એ વડોદરા ખાતે યોજાવા જઈ રહ્યું છે વડોદરાની અંદર જે સનાતની આપણા તમામ નાગરિકો છે વડોદરાના જે રાષ્ટ્રપ્રેમી નાગરિકો છે એ માટે તેઓ સૌ માટે આ જાણતા રાજાનું આયોજન એમની આયોજન સમિતિ દ્વારા કરવામાં આવેલું છે ત્યારે તારીખ ત્રણ આ ત્રણ તારીખનો સમગ્ર જાણતા રાજાનો જે શો છે એ વડોદરાના જે છેવાડાના આપણા નાગરિકો સુધી પહોંચી શકાય અને વડોદરાના એવા પ્રબુદ્ધ નાગરિકો એમના સુધી પહોંચી શકાય એ માટેનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે કે ત્રણ એપ્રિલનો જે જાણતા રાજાનો શો છે એ સમગ્ર ભાજપ પરિવાર વતી આ શોને આપણે બાય ઇન્વાઇટ ફ્રી ઓફ કોસ્ટ જાહેર કર્યો છે અને શિક્ષણ સમિતિના બાળકો અને વાલીઓ તેઓ ખૂબ મોટી સંખ્યામાં આ શો નિહાળી શકે એ માટેનો એક પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવ્યો છે આ બાબતે એક હું વિશેષ ઉલ્લેખ કરીશ આપણા માનનીય વડાપ્રધાનશ્રી અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીએ પણ વર્ષો પહેલાં આ શો ગુજરાતની અંદર તેઓ લાવ્યા હતા અને એમના જ પ્રયાસોથી ગુજરાતની અંદર પહેલીવાર આ શો ભજવાયો હતો ત્યાર સમયે આપણા હાલના રાવપુરાના ધારાસભ્ય વિધાનસભાના દંડક અને એ સમયે તેઓ મેયર હતા આદરણીય બાળકૃષ્ણ શુક્લજી એમના દ્વારા પણ આ શોને વડોદરા ખાતે યોજવામાં આવ્યો હતો અને ફરી એકવાર એક અમે વિનમ્ર પ્રયાસ કરી રહ્યા છે કે વડોદરાના લોકો આ જાણતા રાજાના જે આપણા સાંસ્કૃતિક વારસો છે મોદી સાહેબનો એક વિચાર છે કે વિકાસ બી ઓર વિરાસત બી ત્યારે આપણી વિરાસત આગળ વધે એ માટેનો પ્રયાસ અમે સૌ ભેગા મળીને કરવાના છે તો આ બાબતે હું આપ સૌને પણ પત્રકાર મિત્રોને પણ પરિવાર સાથે શો નિહાળવા માટે આમંત્રિત કરું છું અને હવે આગળ પોતાના વિચારો પ્રગટ કરવા માટે આપણા વડોદરા મહાનગરના આદરણીય અધ્યક્ષ જયપ્રકાશ સોની સાહેબને વિનંતી કરું છું નમસ્કાર આપણે સૌ જાણીએ છીએ વડોદરા એ સાંસ્કૃતિક નગરી છે સાથે સાથે ઐતિહાસિક નગરી પણ છે શિવાજી મહારાજ આપણે નામ સાંભળીએ એમનું ત્યારે જ આપણે જુસ્સો આવી જાય એવા પ્રકારનું નામ છે આપણા આદર્શ મહાપુરુષ શિવાજી મહારાજ જેમનું સ્વપ્ન હતું હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરવાનું અને આપણને સૌને ખબર છે કે એમના જીવતા જીવ એમણે હિન્દી સ્વરાજની સ્થાપના પણ કરી અને રાજ્યાભિષેક પણ થયો એવા જ પ્રકારના એમના જીવનના પ્રસંગો એ આ જાણતા રાજાના એમના નાટકમાં ભજવવા ભજવવાના છે ઇતિહાસકાર બાબા સાહેબ પુરંદરજી રચિત આ મંચિત થયેલું નાટક જાણતા રાજા વડોદરામાં સોળ વર્ષ પહેલાં થયેલું છે એક પેઢીએ તો જોયેલું છે નવી પેઢીને જોવાનું છે અને શિવાજી મહારાજના જે પ્રસંગો છે એમાં સૌથી મહત્ત્વનો પ્રસંગ રાજ્યાભિષેક તો જે પ્રકારનું રાજ્યાભિષેક એમનો એ સમયમાં થયો હશે એવો જ રાજ્યાભિષેક આપણને આ જાણતા રાજાના જે નાટક છે એમાં જોવા મળશે અને એમાં આપણને પાર્ટિસિપેટ ભાગ લેવા પણ મળશે એટલે આ ત્રણસો એકાવન એકાવનમું વર્ષ અભિષેકનું ચાલી રહ્યું છે એટલે વડોદરાની જનતાને હું નિમંત્રિત કરું છું કે આ જે જાણતા રાજાનો શો છે જેના દ્વારા શિવાજી મહારાજ અને એમના વિચારો એમના પ્રસંગો એ આપણને જાણવા મળશે માણવા મળશે અને ભવિષ્યમાં આપની પેઢીને પણ એ પ્રકાર સાંસ્કૃતિક જે છે ધરોહર એને આગળ વધારવાનો આ મોકો મળશે એટલે સૌ નગરજનોને નમ્ર અપીલ કરું છું કે આ જાણતા રાજાનાનો શો એ જોવા આપણે આવીએ ધન્યવાદ બધા જ આદરણીય લોકપ્રતિનિધિ જાણતા રાજા મહાનાટ્યનું મંચન વડોદરામાં જેમ અધ્યક્ષશ્રીએ કીધું કે છત્રપતિ શિવાજી મહારાજના રાજ્ય અભિષેક એકાવન વર્ષ પૂર્ણ થાય છે એટલે એ એક રાજાનો અભિષેક નહોતો એ હિન્દવી સ્વરાજ્યની સ્થાપના હતી અને એ સ્થાપનાની ઉજવણી આપણે વડોદરા કલાનગરીમાં કરવા જઈ રહ્યા છીએ સોળ વર્ષ પહેલાં આ મંચન ખૂબ જોશપૂર્ણ રીતે આપણી અહીંની કલાનગરીની પ્રજાએ સ્વીકારેલી એમને કીધું તે રીતે અપીલ તો છે જ કે બધા જ લોકો આમાં આવે છેવાડાનો વ્યક્તિ પણ શિવાજી મહારાજને નહીં પણ શિવાજી મહારાજના વિચારને સમજે એનો અમારો એક પ્રયત્ન રહેશે આ ભવ્ય નાટકમાં બસોથી વધારે કલાકારો હોય છે જેમાં હાથી ઘોડાનો પણ ઉપયોગ થાય છે તેરસો શો આજ સુધી આના થઈ ચૂક્યા છે બે કરોડથી વધારે લોકોએ આને નિહાળ્યું છે આ જેમ ભારતમાં થયું છે તેમ વિદેશમાં લંડનમાં વેમ્બલી અરેના વેમ્લી સ્ટેડિયમનું એક અરેના છે કે જે ભવ્ય વેણુ ગણાય છે ત્યાં પણ છત્રપતિ શિવાજી મહારાજને આ રીતે લોન્ચ કરવામાં આવેલા બે હજાર પંદરમાં આ મહાનાટ્યના મંચન પાછળનો ઉદ્દેશ શિવાજી મહારાજનું ચરિત્ર છે કલાના માધ્યમથી ઇતિહાસની ઇતિહાસનું પ્રસ્તુતિકરણ છે શિવાજી મહારાજને આપણે જેટલા જાણીએ છીએ હાથી ઘોડો રેફરન્સ ટુ મુગલ ઔરંગઝેબ આથી પણ ઘણું વિશાળ એમનું એક ચરિત્ર રહ્યું છે અને બાબા સાહેબ પુરંદરેનો અધ્યક્ષથી જે ઉલ્લેખ કર્યો તો એમણે એટલા બારીકાઈથી અભ્યાસ કરેલો છે કે જ્યારે મહારાજનો જન્મ થયો હશે ત્યારે જો જીજા માતાએ જે કલરની સાડી એટલે કે ભગવા કલરની સાડી પહેરી છે તો આ મહાનાટ્યમાં પણ એ સમયે એ જ કલરની સાડી પહેરવામાં આવે છે એટલે ચારસો વર્ષ પૂર્વનો ઇતિહાસ આમાં તમને હૂબેહૂબ બતાડવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવ્યો છે ઓગણીસો ચોર્યાસીથી આ મહાનાટ્યનું મંચન દેશભરમાં થઈ રહ્યું છે અને શિવાજી મહારાજના ચરિત્ર માટે ખાસ કરીને એક અપીલ કરીશ કે લોકો સુધી આપતા થકી આ વિષય પહોંચે કે શિવાજી મહારાજનું ચરિત્ર એટલે જેમ ભગવાન શ્રી રામને ખાલી વધતી જાણીએ કે કૃષ્ણને વધતી જાણીએ એવી રીતે જો છત્રપતિને તલવાર ઘોડાથી જાણીશું તો અન્યાય થશે એમના સામાજિક જીવનનો છત્રીસ વર્ષનો કાળ છે કે જેમાંથી યુદ્ધ માટે ખર્ચ કરેલો સમય એ માત્ર છ વર્ષ છે ઇતિહાસકારોના પ્રમાણે બાકીના ત્રીસ વર્ષ મહારાજે શું કર્યું તો તેમણે વ્યવસ્થા નિર્માણ કર્યું તેમને વ્યક્તિ નિર્માણ કર્યું અને તેમને હિન્દવી સ્વરાજ્યની પ્રેરણા નિર્માણ કરી જે આપણે આજે સૌ એના ભાગ છીએ આજે આપણે બેસેલામાંથી હિન્દવી સ્વરાજ્ય માટે બધા જ પ્રેરણા સ્ત્રોત એવા શિવાજી મહારાજનો આ કાર્યક્રમ છે તો હું પાછો એક બહુ જ નમ્ર અરજ કરીશ કે આ કાર્યક્રમ લાવવા પાછળ બહુ સાધારણ લોકો છે આ નગરના બહુ સાધારણ લોકોએ આનો પ્રયત્ન કર્યો છે અને માન્ય સાંસદશ્રીએ માન્ય બાળુ શુક્લાજીએ અધ્યક્ષશ્રીએ એનો સપોર્ટ કર્યો છે તો જનતા આમાં જે ત્રણ ચાર પાંચ છ એપ્રિલનો શો છે તેમાં ભાગીદાર થાય અને આ વિશા વિચારને આપણા બાળકો પરિવાર ભગિનીઓ માતાઓ બધા સુધી પહોંચાડીએ

એના માટે શું આયોજન આમાં અમે કોઈ પણ પ્રકારની પરવાનગી લીધા વગર કોઈ પણ કાર્યક્રમમાં ઉપયોગ નહીં થાય પ્રાણીનો પ્રાણીને કોઈ પણ પ્રકાર દુઃખ ન થાય પરવાનગી પૂરેપૂરી લેવામાં આવશે અને પછી જ જેનો ઉપયોગ થશે આમાં માત્ર ને માત્ર હાથીનો ઉપયોગ એક શોભા તરીકે કરવામાં આવે છે કે છત્રપતિનો જ્યારે રાજ્યાભિષેક થાય છે એ રાજ્યાભિષેકમાં આપણો હાથી આપણા સંસ્કૃતિ પ્રમાણે અતિ મહત્વનું એક સ્થાન ધરાવે છે એવું સ્થાન ખાલી આ નાટકમાં એનું છે ઘોડાઓનો ઉપયોગ પણ અતિશય વ્યવસ્થિત લિમિટેડ

આનું બેઠક વ્યવસ્થા એટલે એવું છે કે આમાં પહેલો વહેલો તે પહેલો આ ધોરણે રહે છે છ હજારની સીટિંગ હોય છે દિવસની જેમાં નંબર આપણે નથી આપી શકતા એ વ્યવસ્થા જાળવવા માટે એટલે છ વાગ્યાથી આના ગેટ ઓપન થાય છે લોકો આવશે તો અહીંયા જે વ્યવસ્થા છે એમાં કદાચ ક્યુઆર કોડ સ્કેન થશે અને અંદર જવાની જે આપણને સુવિધા છે એ બધી પ્રાપ્ત થશે